ક્ષી કાર્યાલય નું ઉદઘાટન ભાજપ જિલ્લા અધ્યક્ષ દેવજીભાઈ વર્ચંદના હસ્તે કરાયું હતું ભાજપના ઉમેદવાર વિનોદભાઈ ચાવડા માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે એ અને સાલવડે સન્માન કર્યું હતું આ પ્રસંગે માંડવી મુંદ્રા ભાજપ કાર્યકરો સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા માંડવી તાલુકા ભાજપ પ્રમુખ સુરેશભાઈ સંઘારે વધારેલા મહેમાનોને આવકાર્યા હતા ભાજપ મહામંત્રી ધવલભાઈ આચાર્ય માંડવી તાલુકા પંચાયત કેવલભાઈ ગઢવી માંડવી નગર પ્રમુખ હરેશભાઈ વિજોડા મુંદ્રા નગર અધ્યક્ષા રચનાબેન જોશી

સૌ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ અમારા સંગઠનના સૌ કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં સૌ મતદારો અને પ્રજાજનો ઉપસ્થિત રહ્યા હતા હું સૌને શુભકામના પાઠવું છું સૌનો આભાર વ્યક્ત કરું છું અને જે પ્રકારે મેં જોયું કે આજે એક ઉત્સાહ અને આનંદ સૌ લોકોમાં અને જનતામાં કાર્યકર્તામાં છે નરેન્દ્ર મોદી સાહેબે દસ વર્ષની અંદર કેન્દ્ર સરકારના અનેક વિકાસના કાર્યો જે એમના નેતૃત્વમાં કચ્છની અંદર થયા છે જન ઉપયોગી અનેક યોજનાઓ આજે ઘર સુધી લોકોને સ્પર્શી રહી છે એમની અદભુત લોકપ્રિયતાના કારણે આજે જે ઉત્સાહ કચ્છની અંદર બન્યો છે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે જે વિક્રમજનક લીડ ભારતીય જનતા પાર્ટીને આ વખતે કચ્છ લોકસભાના વિસ્તારમાં જે મળવાની છે એમાં અદ્ભુત એક આશ્ચર્યજનક લીડ માંડવી વિધાનસભામાં પણ મળશે જે આજના માહોલને જોઈને હું તમારા માધ્યમથી હું કહું છું